એટલા માટે કે સુઈગામ તાલુકાના સોનેથ ગામે પાણીની સમસ્યા હજી સુધી યથાવત છે, એનું કોઈ નિરાકરણ આવતું નથી. પાણીની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. પાણી માટે તંત્ર કોઈ પણ પ્રકારની સગવડ કરતું નથી. તમે અનેક ગામડાની અંદર જુઓ છો કે પાણી પુરવઠા વિભાગ દ્વારા કેનાલની અંદર પાણી ના હોય તો ટંકરની વ્યવસ્થા કરવામાં આવે છે, અથવા તો ગમે તે દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. પણ અમારા સોનેથ ગામની અંદર તો પાણી માટે અમે અનેક વખત રજૂઆત કરી છે. અનેક વખત સરપંચ, તલાટી અને જે તાલુકા વિકાસ અધિકારીને પણ અનેક વખત રજૂઆત કરી છે. અને જ્યારે સરપંચ ન હતા તે વખતે સરદારને પણ અનેક વખત રજૂઆત કરી છે કે પાણીની સમસ્યાનું કાંઈક નિરાકરણ લાવો. જેમ કે અમારે સોનેથ ગામની અંદર એવું છે કે સ્વજલ દ્વારા યોજના દ્વારા પાણી આવે છે, તેનો દર મહિને સો રૂપિયા ચાર્જ આવે છે. સો રૂપિયા ચાર્જ નિયમિત ભરીએ છીએ, તેમ છતાં પણ પાણી માટે વલખા મારવા પડે છે. તલાટીઓને ફોન કરીએ તો આજકાલ કહે છે, સરપંચને ફોન કરીએ તો કરાવી દઉં એવું કહે છે. અને જે પાણી પુરવઠા વિભાગ દ્વારા અને ગ્રામ પંચાયત દ્વારા જે સ્વજલધારા યોજનાના માટે જે વ્યક્તિને રાખવામાં આવેલ છે પાણી છોડવા માટે, એ વ્યક્તિને ફોન કરીએ તો અવારનવાર બહાના કાઢે છે. સંપમાં પાણી નથી, લાઇટ નથી, નર્મદામાં પણ જે કેનાલ છે એની અંદર પાણી નથી, મોટર બળી ગઈ છે. આવા અનેક પ્રકારના બહાનાઓ બતાવી અને પાણી આપવામાં આવતું નથી. અને દર મહિને જે અમે સ્વજલ દ્વારા દ્વારા જે ચાર્જ લેવામાં આવે છે તે આપીએ છીએ. અને જે ગ્રામ પંચાયતની અંદર જે પણ વેરો, ઘર વેરો છે, પાણી વેરો છે, સફાઈ વેરો ભરીએ છીએ, તેમ છતાં પાણીનો સિલસિલો દર સમયે યથાવત હોય છે. તો એના માટે કરીને ગ્રામ પંચાયતને હું કહેવા માગું છું કે તાત્કાલિક ધોરણે પાણીની વ્યવસ્થા કરવામાં આવે. દર બાર મહિનાથી અમે પાણીની સમસ્યા માટે દર વખતે લાઈવ વીડિયો કરતા હોઈએ છીએ, સમાચાર છાપીએ છીએ, તેમ છતાં પણ પાણીનું કોઈ નિરાકરણ આવતું નથી. તો શું પાણી માટે શું સરકાર ગ્રાન્ટ નથી આપતી? શું પાણી માટે લોકો વલખા શા માટે મારી રહ્યા છે? પાણી માટે સરકાર અનેક પ્રકારની ગ્રાન્ટો આપે છે. તમે જુઓ છો કે અનેક પ્રકારની યોજનાઓ લાવે છે, તો એ યોજનાનો ઉપયોગ ક્યાં થાય છે એ સમજાતું નથી. તમે જુઓ છો કે સ્વજલ દ્વારા, એટલે કે જે પોતે સ્વખર્ચે પાણી લાવવાવાળી યોજના છે, એની અંદર પણ અમે દર મહિને જે નિયમ અનુસાર જે ચાર્જ આવે છે એ આપીએ છીએ. અને ગુજરાત સરકાર તો મોટી મોટી વાતો કરે છે કે ગામડે ગામડે પાણી નળ સે જળ યોજના આવી ગઈ છે, તો હજી સોનેથની અંદર તો છે જ નહીં. પાણી માટે વલખા મારવા પડે છે. એટલા માટે અમે ગામના સરપંચ શ્રી, તલાટી તેમજ જે પાણી પુરવઠા વિભાગના જે કર્મચારીઓ છે તેમને કહેવા માંગુ છું કે સોનેથ ગામની અંદર પાણીની તાત્કાલિક ધોરણે જરૂરિયાત છે, તો તેની વ્યવસ્થા કરવામાં આવે. પાણી વગર જીવન ટકતું નથી અને પાણી એક મુખ્ય જરૂરિયાત છે, તો તાત્કાલિક ધોરણે પાણીની વ્યવસ્થા થાય તેવી આશા રાખું છું. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જેથી કરીને તમારા પણ અભિપ્રાય આપજો કે આ વીડિયો જે છે એ સાચી હકીકત માટે બનાવ્યો છે અને અનેક ગામની અંદર આ સમસ્યા હોય તો તે તમે પણ કમેન્ટ કરી શકો છો એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.